વડોદરામાં ભાજપ નેતાના પુત્રની હત્યા બાદ પોલીસ કમિશનરે મોટી કાર્યવાહી કરી છે. એક જ પોલીસ સ્ટેશનના PI, PSI સહિત 10 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પોલીસ કમિશનરના આકરા વલણથી પોલીસ બેડામાં હડકંપ મચ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. વડોદરામાં સયાજી હોસ્પિટલના પટાંગણમાં 18મી તારીખે રાત્રિના સમયે ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની પોલીસની હાજરીમાં જ હત્યા થાય છે અને આ હત્યાના બનાવ બાદ વડોદરા પોલીસે તપન પરમારની હત્યા નિપજાવનાર બાબર પઠાણ અને તેના સાગરીતોને ગણતરીના કલાકમાં જ ઝડપી પાડે છે. ત્યારબાદ હવે આ મામલામાં બેદરકારી દાખવનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ PI, PSI સહિત 10 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેને પગલે વડોદરા પોલીસ બેડામાં હડકંપ મચી ગયો છે. અગાઉ પણ પોલીસ કમિશનરે 2 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કર્યા હતા. આ અંગે વડોદરા પોલીસ કમિશનરે શું કહ્યું તે સાંભળો.
17 અને 18 નવેમ્બર 2024ના રોજ કારેલીબાગ અને તે પછી રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક મારામારીનો કિસ્સો ફોલોડ બાય એક મર્ડરનું ઘટના બન્યો હતો. આ અંગે બે ક્રિમિનલ કેસ દાખલ કરીને શહેર પોલીસ તપાસ હાથ ધરી છે અને સાથે સાથે જે તે વખતે કેટલાક પોલીસ અધિકારીઓ વિરુદ્ધમાં પણ આક્ષેપ થયો હતો. આના અનુસંધાને જે તે વખતે જ પેન્ડિંગ પ્રિલિમિનરી ઇન્ક્વાયરી બે કર્મચારીઓને આપણા સસ્પેન્ડ કર્યા હતા અને તે પછી એક ડિટેઇલ્ડ પ્રિલિમિનરી ઇન્ક્વાયરીના અંતે કેટલાક કર્મચારીઓના તથ્ય બહાર આવતા તે અંગે પણ આપણે આજે ખાતાકીય રીતે પગલાં લીધી છે, જેમાં કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર, એક સબ ઇન્સ્પેક્ટર અને અન્ય 8 એએસઆઈ, હેડ કોન્સ્ટેબલને આપણે જુદા જુદા કારણેસર પ્રાથમિક તપાસમાં બહાર આવેલ તથ્યના આધારે આજે ફરજ મોકૂફ કરીને એમના વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી છે. અને સાથે સાથે આ ઘટનાના પરિપ્રેક્ષમાં આજે તમામ ડીસીપીઓ, એસીપીઓ, થાણા અમલદારો અને શાખાના ઇન્સ્પેક્ટરશ્રીઓ સાથે પણ બેઠકો યોજી હતી. શહેરમાં ઘટનાના પરિપ્રેક્ષ્યમાં અને general law and order situation અને ગુનાખોરી અટકાવવા માટે કેટલાક પગલાઓ ભરી છે. ઓલરેડી તમે જોઈ શકશો કે સ્થળ ઉપર કેટલાક સંયુક્ત ઓપરેશન, કેટલાક crackdown against criminals, anti social elements સામેના કાર્યવાહી, આ બધું દબાણ દૂર કરવાની કાર્યવાહી વગેરે ચાલી રહ્યું છે. અને સાથે સાથ થાણા કક્ષાએ અને વિભાગીય કક્ષાએ અને ઝોન કક્ષાએ police, known criminals, anti socials અને જે ઇફેક્ટિવ પ્રિવેન્ટિવ એક્શન સાથે કામ કરી શકે તે માટે ડિટેલ્ડ ચર્ચા થઈ છે અને આપણા તરફથી એક એક્શન પ્લાન તૈયાર કરીને અમલમાં મૂકવા અંગે દરેક અધિકારીને સ્પષ્ટ સૂચના આપી છે. આવતા કેટલાક દિવસો સુધી આપણા રિગરસ એન્ફોર્સમેન્ટ અને કાર્યવાહી હાથ ધરી શહેરમાં ફરીથી strong environment of safety and સિક્યુરિટીનું સ્થાપિત કરવા માટેનું શહેર પોલીસ કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરા પોલીસ કમિશનર નરસિંહા કોમરે જણાવ્યું કે 18 નવેમ્બરના રોજ થયેલી હત્યા બાદ પ્રાથમિક રિપોર્ટના આધારે બે પોલીસકર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને હવે ડિટેલ રિપોર્ટના આધારે તથ્ય બહાર આવતા કારેલીબાગ પોલીસ સ્ટેશનના સેકન્ડ પીઆઈ, પીએસઆઈ અને 8 પોલીસકર્મીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. આજે સસ્પેન્ડ થયેલા પોલીસકર્મીઓના નામની વાત કરીએ તો second PI K S Maniya, PSI KD Parmar, ASI Manoj Somabhai, ASI Pravinkumar Setaji, head constable Jaydevbhai Rameshbhai, head constable Jaydeepbhai Jaswantbhai, head constable Arjunbhai Ishwarbhai અને પોલીસ કોન્સ્ટેબલ ગોવિંદભાઈ ખેમાભાઈ અને એલઆરડી નટવરભાઈ, જ્યારે એલઆરડી ભરતભાઈ રણછોડભાઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પોલીસ વિભાગ પર કલંક સમાન બનેલી આ હત્યાની ઘટના બાદ તબક્કાવાર પગલાં લેવામાં આવી રહ્યા છે. તે જોતા ટૂંક સમયમાં ઉચ્ચ અધિકારીઓ સામે પણ તવાઈ આવે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હત્યાનો ભોગ બનેલા યુવાનના વિસ્તારમાં હજી પણ પોલીસ તંત્રની નિષ્ફળતા સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ આક્રોશને ડામવા માટે પોલીસ તથા પાલિકા તંત્ર દ્વારા કેટલાક ચોક્કસ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવવાનું અભિયાન પણ શરૂ કરવામાં આવ્યું છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.